નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી સાહિત્યની મોસ્ટ આઈએમપી મુખ્ય પંક્તિઓ છે તે જોશો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલી પંક્તિ છે, મેરે તો ગિરધર ગોપાલ દુસરો ન કોઈ. તો સરસ મજાની આ પંક્તિ છે એ છે મીરાબાઈની. એના પછીની છે, ગુણવંતી ગુજરાત અમારી ગુણવંતી ગુજરાત. તો આ કાવ્ય પંક્તિ છે અરદેસર ખબરદારની. એના પછી છે, હરિનો માર્ગ છે સુરાનો નહીં, નહીં કાયરનું કામ જોને. તો આ સરસ મજાની પંક્તિ છે પ્રીતમદાસની. પછી આગળ જોઈએ તો જેના ભાગ્યમાં જે સમય જે લખ્યું તેહને તે સમયે તે જ તે પહોંચે છે. તો આ પંક્તિ છે નરસિંહ મહેતાની. સૌ ચલો જીતવાને જંગ, બ્યુગલો વાગી યા હોમ કરી પડો ફતેહ છે આગ. તો આ પંક્તિ કાવ્ય પંક્તિ છે કવિ નર્મદની. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદ ભરી ત્યાં આપની. બધી કાવ્ય પંક્તિઓ છે એ દરેક કેટલી એક્ઝામની અંદર પૂછાઈ ગયેલી છે અને આજે પણ પૂછાઈ શકે છે. તો જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદ ભરી ત્યાં આપની, આ પંક્તિ છે સુરસિંહજી ગોહિલની. પછીની જોઈએ તો સિંહને શાસ્ત્ર શા અને વીરને મૃત્યુ શા. આ કાવ્ય પંક્તિ છે કવિ નન્નાલાલની. એના પછી છે, કઈ લાખો નિરાશાઓમાં અમર આશા છુપાય છે. કઈ લાખો નિરાશાઓ છે એમાં પણ અમર આશા છુપાય છે. તો આ સરસ મજાની પંક્તિ છે મણિલાલ નભુભાઈ ત્રિવેદીની. એના પછી જોઈએ, હું માનવી માનવ થાઉં તો ઘણું. તો આ કાવ્ય પંક્તિ છે ત્રિભુવનદાસ લુહારની. આગળ જોઈએ તો મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત, મળતા મળી ગઈ મોંઘેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે. આ મોસ્ટ આઈએમપી કાવ્ય પંક્તિ છે. તો એ કાવ્ય પંક્તિ છે ઉમાશંકર જોશીની. ઘટમાં ઘોડા થનગને ને આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. તો આ કાવ્ય પંક્તિ છે ઝવેરચંદ મેઘાણીની. પછી આગળ જોઈએ તો ખોબો ભરીને અમે એટલું હસ્યા કે કૂવો ભરીને અમે રોઈ પડ્યા. ખોબો ભરીને અમે એટલું હસ્યા કે કૂવો ભરીને અમે રોઈ પડ્યા. તો આ સુંદર મજાની પંક્તિ છે એ જગદીશ જોશીની છે. એના પછી છે, ભાષાને શું વળગે ભૂર, રણમાં જે જીતે તે શૂર. ભાષાને શું વળગે ભૂર, રણમાં જે જીતે તે શૂર. તો આ કાવ્ય પંક્તિ છે અખાની. એના પછી છે, માનવી ભૂંડો નથી ભૂખ ભૂંડી છે. માનવી ભૂંડો નથી ભૂખ ભૂંડી છે. તો આ કાવ્ય પંક્તિ છે પન્નાલાલ પટેલની.
પછી આગળ જોઈએ. છે ગરીબોના કૂબામાં તેલનું ટીપું દોહેલું, છે ગરીબોના કૂબામાં તેલનું ટીપું દોહેલું, ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. સરસ મજાની પંક્તિ પણ છે અને તે અર્થ વિસ્તારમાં જે ક્યારેક પૂછાય છે. તો આ સરસ મજાની કાવ્ય પંક્તિ છે કરશનદાસ માણેક. એના પછી છે આકાશમાં ઉડતું, આકાશમાં ઉડતું કિલોલ કરતું પક્ષી એકાએક આજ્ઞાધારી વિમાન બની ગયું, એકાએક આજ્ઞાધારી વિમાન બની ગયું. આ સુંદર મજાની પંક્તિ છે રમણલાલ દેસાઈની. એના પછી છે વાહ રે માનવી તારું હૈયું, વાહ રે માનવી તારું હૈયું, એકલપા લોહીના કોગળાને બીજે પા પ્રીતના ઘૂંટડા. તો આ પંક્તિ છે પન્નાલાલ પટેલની. ઉત્તર તરફની દિશા એટલે પ્રગતિની દિશા, ઉત્તર તરફની દિશા એટલે પ્રગતિની દિશા. તો આ કાવ્ય પંક્તિ છે ફાધર વાલેસ. ગુજારે જે શિરે, ગુજારે જે શિરે તારે જગતનો નાથ તે સહે જે, ગુજારે જે શિરે તારે જગતનો નાથ તે સહે. તો આ કાવ્ય પંક્તિ છે બાલાશંકર કંથારિયાની. મને એ જોઈને હસવું હજારો વાર આવે છે, મને એ જોઈને હસવું હજારો વાર આવે છે, પ્રભુ તારા બનાવેલા તને આજે બનાવે છે, પ્રભુ તારા બનાવેલા આજે તને બનાવે છે. એટલે કે મને એ જોઈને હસવું હજારો વાર આવે છે, પ્રભુ તારા બનાવેલા તને આજે બનાવે છે. તો સુંદર મજાની પંક્તિ છે હરજી લવજી દામાણીની. એના પછી જોઈએ આગળ, હા પછતાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને. હા પછતાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું. તો હા પછતાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. આ મસ્ત મજાની અને મોસ્ટ આઈએમપી કાવ્ય પંક્તિ છે અને એ છે સુરસિંહજી ગોહિલને. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે મોસ્ટ આઈએમપી અમુક કાવ્ય પંક્તિઓ જોઈ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching this video.